જાણો કેમ Ram Navami એ હિન્દુ ધર્મનું એક પવિત્ર અને મહત્વપૂર્ણ તહેવાર છે. ભગવાન શ્રીરામ, જે ધર્મ અને ન્યાયના પ્રતીક છે, તેમના જન્મદિવસ તરીકે આ દિવસ ઉજવાય છે. ચાલો આજે આપણે Ram Navami નો ઇતિહાસ, મહત્વ અને ઉજવણી વિશે વિગતવાર જાણીશું. Ram Navami નો ઇતિહાસ. Ram Navami દર વર્ષે ચૈત્ર મહિનાની શુક્લ પક્ષની નવમી તિથિએ ઉજવાય છે. માન્યતા અનુસાર અયોધ્યાના રાજા દશરથને ત્રણ રાણીઓ હતી: કૌશલ્યા, કૈકેયી અને સુમિત્રા. દશરથ સંતાનસુખ માટે યજ્ઞ કરાવતા અને આ યજ્ઞના ફળ સ્વરૂપે કૌશલ્યાના ગર્ભમાંથી ભગવાન રામનો જન્મ થયો. Ram Navami નું મહત્વ. ભગવાન શ્રીરામ હિન્દુ ધર્મમાં ભક્તિ, સત્ય અને ધર્મના સિદ્ધાંતનું પ્રતીક છે. Ramayana માં દર્શાવેલા તેમના જીવનના સંદેશો આજના જીવનમાં પણ ખૂબ પ્રાસંગિક છે. તેથી આ પવિત્ર તહેવાર ભક્તિ અને સંસ્કૃતિનો ઉત્સવ છે. Ram Navami ના દિવસે હિન્દુ ભક્તો શું કરે? ભક્તો આ દિવસે ઉપવાસ રાખીને ભગવાન રામની આરાધના કરે છે. મંદિરોમાં Ramayana અને શ્રીરામચરિતમાનસનું પઠન થાય છે. રથયાત્રા અને જુલુસ. કેટલાક શહેરોમાં ભવ્ય રથયાત્રા યોજાય છે. મંદિરોમાં વિશેષ પૂજા. અયોધ્યા, દ્વારકા અને અન્ય શહેરોમાં ભવ્ય આરતી થાય છે. ગુજરાતમાં Ram Navami ની ઉજવણી. ગુજરાતમાં પણ Ram Navami ધામધૂમથી ઉજવાય છે. દ્વારકા, રાજકોટ અને ભાદર જેવા સ્થળોએ ભવ્ય ઉજવણી થાય છે. ભક્તો ભજનો ગાય છે, મંદિરોમાં શણગાર થાય છે અને શોભાયાત્રા કાઢવામાં આવે છે. Ram Navami માત્ર તહેવાર નથી, તે ધર્મ અને સત્યના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે. તમે આ તહેવાર કેવી રીતે ઉજવશો? નીચે કોમેન્ટમાં જણાવો. જો તમારે વધુ રસપ્રદ માહિતી જોઈએ તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.